UPSCનું ફાઇનલ પરિણામ જાહેર થયું, જેમાં ટોપ 30માં 3 ગુજરાતી છે. ગુજરાતની હર્ષિતા ગોયલ ઓલ ઇન્ડિયા બીજા અને માર્ગી શાહ ચોથા સ્થાને છે. હર્ષિતા ગોયલ મૂળ હરિયાણાની છે અને વર્ષોથી ગુજરાતના વડોદરામાં રહે છે.
યુપીએસસીની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, તેમાં ગુજરાતીઓએ પણ પોતાનો ડંકો સિદ્ધ કર્યો હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. આવા જ યુપીએસસીની પરીક્ષા ક્રેક કરનારા એક વિદ્યાર્થી ઉમેદવાર છે તે આપણી સાથે છે. શું નામ ભાઈ તમારું અને કઈ રીતનું પરિણામ આવ્યું છે?
હા, મારું નામ અંકિત કુમાર વાણિયા છે અને આ વખતે મને 607 નંબર મળ્યો છે.
જ્યારે વાત કરવામાં આવે પરિવારની, વાત કરવામાં આવે, કયા બેકગ્રાઉન્ડમાંથી આવો છો અને આ પરીક્ષા કેટલી તૈયારી માંગી લે એવી છે, કયા પ્રકારની તૈયારી તમારે કરવી પડી?
મારું બેકગ્રાઉન્ડ ગણીએ તો પાટણ જિલ્લાના એક કુણઘેર ગામનો વતની છું અને એક મધ્યમ પરિવારમાંથી આવું છું અને થ્રુ આઉટ જર્ની સરકારી શાળા અને કોલેજમાં જ રહેલી છે. તો તમારામાં એવું લોંગ ટર્મ મોટિવેશન અને ડેડિકેશન આ ફિલ્ડ માગી લે છે કે જ્યારે તમારા પાસે રિસોર્સિસની એની થોડી કમી હોય તો તમે આને ઓવરકમ કરીને કેવી રીતે આવા સારા પરિણામો પ્રાપ્ત કરી શકો છો.
યુપીએસસી ક્લિયર કર્યું છે, શું આગળ આશાઓ?
હજુ પણ આઈએએસ બનવા માટે પ્રયત્ન જારી જ રહેશે આની અંદર પણ.
રેન્કમાં 30 નંબર પર છે તેવા જે વિદ્યાર્થી છે આપણી સાથે છે સ્મિત, શું કહેશો, જે પરિણામ આવ્યું કઈ રીતનું પરિણામ?
અબોવ એક્સપેક્ટેશન આવ્યું છે. ઓલ ઇન્ડિયા રેન્ક 30 ખરેખરમાં મારા માટે તો એકદમ આમ સરપ્રાઇઝિંગ એલિમેન્ટ જ હતો, પણ આ ગમે ત્યારે વિશ્વાસ પૂરો હતો કે ગમે ત્યારે સક્સેસ થશે. આટલો સક્સેસ થયો છે તો ભગવાનને પૂરેપૂરી એમની દયા છે મારી પર અને મારા માતા પિતાના.
મહેનત કેટલી માંગી લે છે?
જો મહેનતનો તો આમાં કોઈ સબસ્ટિટ્યૂટ છે નહીં, સખત મહેનત માંગે છે, કારણ કે એક્ઝામનો સિલેબસ એવો છે, એક્ઝામની પેટર્ન એવી છે કે મહેનત સિવાય કોઈ સબસ્ટિટ્યૂટ છે નહીં. તો મહેનત તો પૂરેપૂરી, 8 વર્ષથી વળગેલો છું ત્યારે આજે કદાચ મેળ પડ્યો છે, એટલે મહેનત તો આમાં પૂરેપૂરી છે.
પરિવારની વાત કરવામાં આવે તો પરિવારનું શું બેકગ્રાઉન્ડ છે, તેમનું સંઘર્ષ કેટલો રહ્યો આ 8 વર્ષ ઉપરાંતનો જે સંઘર્ષ છે તેમાં?
મારા પપ્પા મજૂરી કરે છે, મતલબ બ્લેકસ્મિથ છે, ફેબ્રિકેશનનું કામ કરે છે, 10મું પાસ છે અને મમ્મી બી 10મું પાસ, ઘરકામ કરે છે. તો કોઈ એવું બહુ રીચ બેકગ્રાઉન્ડ કે એવું નહીં, હમ્બલ બેકગ્રાઉન્ડ છે, સારું છે, પણ ખુશ બેકગ્રાઉન્ડ એવું નહીં, ઓછા પૈસા તો એનો મતલબ એવું નહીં, પણ જે ફૂલ સપોર્ટ ફાઇનાન્શિયલ, મેન્ટલી બધી રીતે મારા પપ્પા, મારા મમ્મી, મારું એક્સટેન્ડેડ ફેમિલી, મારા દાદા દાદી બધા બધા.
સ્પીપાની કેટલી મદદ મળી રહી આ તૈયારીની અંદર?
સ્પીપામાં બ્રિજેશ સર જે ઇન્ટરવ્યૂનો પ્રોગ્રામ ચલાવે છે, એમનું મેન્ટલ સપોર્ટ બહુ જ રહ્યો. ઇન્ટરવ્યૂ વખતે ખૂબ મદદ કરેલી છે બ્રિજેશ સરે. આ સિવાય મેન્સમાં બી અને પ્રિલિમ્સની બી ટેસ્ટ સિરીઝ આવતી હતી, તો એ હેલ્પફુલ રહેતું હતું એક રીતે.
આ વર્ષે ગુજરાતમાં ઇતિહાસમાં કહીએ તો અત્યાર સુધીનું સૌથી હાઈએસ્ટ રિઝલ્ટ આવ્યું છે. 26 વિદ્યાર્થીઓ આ વખતે યુપીએસસી સિવિલ સર્વિસ, કે જે એવું કહેવાય છે કે સૌથી ટફ એક્ઝામ છે, એ પાસ કરી છે. અને સૌથી ગર્વની વાત એ છે કે ઓલ ઇન્ડિયા રેન્ક જે 100 છે એની અંદર 3 ગુજરાતીઓ છે. ટોપ 10ની અંદર અત્યાર સુધીનો રેકોર્ડ હતો 8, કાર્તિક જીવાણી, કે જે એવું લાગતું હતું કે નહીં તૂટે. આ વખતે 2 ગર્લ્સ છે કે ઓલ ઇન્ડિયા રેન્ક 2 અને 4, કે જેણે આ મેણું ભાગ્યું છે. ઓલ ઇન્ડિયા રેન્ક 2 હર્ષિતા અને ઓલ ઇન્ડિયા રેન્ક 4 માર્ગીશા અને ઓલ ઇન્ડિયા રેન્ક 30 સ્મિત, કે જે આપણી વચ્ચે જ છે. તો ગુજરાતની અંદર એક મહત્ત્વનો ભાગ એટલા માટે આ કહી શકાય અને ગુજરાતનું મોડેલ ખાસ આપણે કહીએ તો આ એટલા માટે મહત્ત્વનું છે. ગુજરાત સરકારની પ્રેરણાથી ડીજી સાહેબ, ડીવાયડીજી સાહેબ, ગુજરાતના જેટલા પણ અધિકારીઓ છે, આપણું એક એલ્યુમિની એસોસિએશન છે, જે પણ અહીંયાના ગુજરાત કેડરના આઈએએસ ઓફિસર છે, અહીંયા વ્યક્તિગત રૂપે અહીંયા ઇન્વોલ્વ થઈ અને આમાં ભૂમિકા ભજવતા હોય છે.